મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. હું ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના સૌપ્રથમ મોડલની વાત કરું, બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન નેવું ટકા, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર સારું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર ચાલીસ ટકા, આગળના ટાયર નવા જોવા મળશે. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર અત્યારે ફોલ્ટ નથી. એક જ માલિકે ચલાવેલું ઘર ઘર આઉટ ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરવા નહીં, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપી દેવામાં આવેલી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.